અમને જય શ્રી કૃષ્ણ બધાયની, કી હે બધાય મજામાં? તો હું તો આજ બારોબારનું કામ ને બધું કરી લીધું ને પછી વીડિયો ચાલુ કર્યો. ફરિયાને બધું વારે લીધું. એટલે આની સણને નાખી લીધી, હંજવારી કાઢવ્યું. ને ભગવતીમાં આડાવરું કરે ને મારા ફૂલભાઈમાં કરતા હે ઢોરનું. તડીકો ઉપર નીકળ્યો. ને ફરિયા ને ઠામડા ને બધું વાર લીધું. ઠામને ઉથરે લીધા. આ જો બધા ઝાડવા આવ્યા, એ વાવવાના છે. આ છે રુદ્રાક્ષના પારા. અને વેલા થાય ઈ વાવવાના છે જ. નવીન નવીન ઝાડવા હે બધા. ને આ છે ગુલાબ. આથી આ વાવી દઈએ એટલે આ લાગે જાય ને આમાં ગુલાબ આવે. એટલે આ ગુલાબનું ઓલું હે. ને આ તો કંઈક સો પીસ જેવું હે. કાં હોય તો મને પણ ખબર નથી, એવું લાગે તો ખબર પડે. એવું લાગે કંઈક સો પીસ જેવું. ને આ છે પીળા કલરની બ્રાહ્મણી. મારે ગુલાબી ને સફેદ તે છે જ. ને આ પીળા કલરની વાવવાની છે બ્રાહ્મણી. આ પીળા કલરની એવું લાગે જાય તો સારું, તો ત્રણ કલરની થઈ જાય. ત્યાં જરાક મારે હંજવારી કાઢલા પછી વાવી. કુંડિયામાં એવા હાટું નાખી હતી કે જો આ ઓલામાં હેઠી ખામણામાં ન લાગે ને તો આમાં લાગે જાય. એવા હાટું મેં નાખી દીધી. આ બધી ભેગી કરે અને મારે ખામણામાં નાખવાની છે જ. આમાં આ સફેદ છે ને આમાં ગુલાબી ને બધું મિક્સમાં છે. ફૂલડા આવતા હોય તાર ખબર પડે આ સફેદનું છે. કઈ ઝાડ હું રેવા દેતી નથી. ખામણાઓમાં ગીરે ને પછી માથે બેહી જાય. કાલે જો આમ મારા ફૂલડા માથે બેહી ગઈ હતી, પછી ભગતી આ પડદી રાખી દીધી. તો કઈ વાંધો નતા આવ્યો. મારા ફૂઈનું ધ્યાન પડે ગયું કે જેની માથે બેહી ગઈ ફૂલડાનું. કાલ બેહી ગઈ હતી એવું. પછી એમાં ધૂળીથી દબાવે તે દીધું, એવું કામ થાય લાગે જાય કે વાંધો નહીં આવે, લગભગ તે લાગે જાય. વાવી ને તોય પછી રાખવું જોઈએ આડું, ન કરી અહીંયા ઉનાળામાં તો અહીંયા બહુ જ બેહે. આ એની જગ્યા છે, આ બહુ જ નહીં બેહે. એવા આજ બધા ઝાડવા વાવી ને પછી કંઈક રાખી ત્યાં થાય, નકર તો એ માથે બેહે જાય, લોટે નાખે આખાઈમાં ને કાં ગોડે નાખે પેડીથી ઝાડવા. સૂતી હટાણે તા હાવ પાંદી પાંદી લાગે પડ્યા.
ઝીણકા, નાના, મોટા બધા. એક તો આ તો એવડું થઈ ગયું, તો તોડવું ને જ ખોટું, કાંઈ તોડવું જોતું નથી. શાક કરવું હે તાર તોડે લઈ. ફૂલડા એટલા લાગ્યા. મારી આ હેઠ છે બહુ જ ને. મલક ના લાગે ગા. આવે ગા મલક ના. એટલા બધા છે, હજારીઓ આ છે. હજી ત્રણ શિયાળામાં હેઠ છે. આ એક ઝીણકું કંઈક લાગ્યું. આ આમાં આમાં લઈ ગયા ઝીણા ઝીણા. છે આમાં એક તો ખબર ન પડતા, પાંદડા મોટા મોટા થઈ ગયા. ઝીણા ઝીણા લઈ ગયા. પાછા આ ગમે એવડા મોટા થાય ને તો આમાંથી એક બી નથી નીકળતું. એક દી મેં મોટું ઓરા જેવડું રીંગણું તળ્યું હતું તો બી નહોતા નીકળ્યા. ત્યાં તો અમે રાખી દીધું હમણાં. કે શાક કરવું નથી ને કામ. અમારી કારેલીમાં ફૂલડા આવ્યા સલ્લા. ને આ છે આ હિંગુની છે, એમાં હિંગુ આવ્યું. આ મગની ઈ હે, કદાચ મગ ઈ હે, ખબર નથી કાં હોય, પણ આમાં ફૂલડા મલક ના આવ્યા. ને આ ભગતની ટમેટી લાગે ગઈ. ટમેટા આવી છે તો તમને દેખાડી હું. તો એ હું પણ હંજવારીઓને કાઢેલા ને ભગત એમાં ઓલું કરે, ભીહુંનું નાડાવરું કરે ને હું એ હંજવારીયું પેલા કાઢેલા ને પછી લાઈટ હતી સાહેબ મૂકી દા અને પછી આ ઝાડવાને વાવવાના હતી વાવી.
હાલો, કે છે બધા મજામાં? ને રામ રામ ને સીતારામ ને જય મહાદેવ. હું બસ આગળ નવરો થયો, થોડું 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 ઘણું કામ હતું એ કરી લીધું. મંદરો વઘારે શાક. મારે વિસરવો એવો કુંડો, હું વિસરી નાખો કુંડો. કેટલા દિવસનો વિસર્યો ને સુમા સુધીનો. હબાવ ભર્યો બંબોર. દેખાય તમને કુંડાની હેલી? જોવા લીધો કુંડાની હેલી. એ હું વિસરી નાખા આગળ ઉતરે.
તો ભગતને વિસરે હા કુંડો, મારે ફૂઈને મારે વાવવી બ્રાહ્મણી, તે વાવે દા. પેલા વા બગીચામાં પડી લેતી આવા. આ મૂકી હતી મી પાણી પર લેલા. તો હાલો એ હું વાવેલા. બ્રાહ્મણી લેતી આવી, આ લેવી. હા.
પેલા આને કાઢેલા આમાંથી. ને આ ધૂળ છે એ આમાં નાખી દા. ને આ ગુલાબની આપણે થોડોક એક ખાડો કરે અને પછી નાખી તો લાગે જાય હરખું. આ રીતના નાખવાનું છે. લાગે જાય તો તે સારું. ને હું નેવરી થઈ ગઈ, શાક ને કરી લીધું મેં, હંજવારી પોતા ને બધું કરી લીધું કામ. આ એટલી જો આમાંથી આ થઈ, આમ નાખ્યા હતા થોડાક એક છોડવા, બીજી બધી નાખી હતી. આ બે ડબલા થઈ ગયા ખાલી. ને આ પીરા કલરની બ્રાહ્મણી છે એ વાવેદા, ને આ પણ વાવેદા ભેગી. પણ એવા બાથરૂમ ઓલામાં લુગડા ધોવા ચોકડીમાં જવું હોય એટલે પછી આવક જાવક થાય તો ઓલું થઈ જાય. તો પછી મેં આ બધાયમાં ઘાટી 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 વાવી દીધી. ભગત નળી મૂકે પાણીની. હા. આમાં કઈ જાજુ ભગત પાણી ન જોઈએ, બંધ કરી. આનો ખાડો થોડો ઊંડો કર્યો, કે આ લાગવાની બહુ ઓછી જગ્યામાં લાગે. આ ઉપર સાણ દીધું કે વેલી ફૂટ નીકળે હાટું. આને પાસે વયું, આ ઝાડવાની પાસે. ને આ તે પારિજાત હે, બહુ વધે ગયો હમણાં સુમાહાન લીધે, આખું ઓલી કોરા ભરે ગયું. આવતી રહી બારોબારથી ઘરમાં, એ જરાક વાર બેઠી, પોરો ખાય અને પછી નિરાંતે જાય. હજે તે 11 થયા, એક રોટલા ઘડવાના હે, બીજું તો બધું કામ કરી લીધું. ને ભગત હજે કુંડો ધોવાનું કામકાજ હાલે, તે મારા ફૂઈને બેય કરે. ને મારે જરાક વાર પોરો ખાઈ, આડાઅવળું કરે ને પછી રોટલા ઘડવા જાય.
વાડીએ પૂગી ગયા ને 5:30 જેવું થયું ને બપોરે આવે કે મહેમાન, એવા હાટુ અમારે વીડિયો શૂટિંગ નથી થયું. ને હાલો હું દેખાણ વાડી અમારી જૂની, કોણ કોણ રહેતું અમે આ બધા. બહુ જ મજા આવતી હા રહેવાની અટાણે. પેલા હેર ને એવું કંઈ એવા. આ જોવો અમારી જૂની વાડી. પેલા અમે આ જ રહેતા, એ અટાણે ગામમાં વ્યા ગયા. બધા ભાઈઓ આ જ રહેતા, બધા ભેગા. આ અમારા મકાન છે ને આ મારી આઈના મકાન.
પેલા જેવી એવા મજા ને, પેલા બહુ મજા હતી. અહીં વહાવે ગયા છે, પણ ખર્ચો લાંબો લાગે જાય. જેવા આવવું હોય ને તો બધું ચોખ્ખું કરાવવું પડે છે. અમે આવ્યા ખડ વાટવા ટાણે. જો આપણે 6256માં પડી મોટરસાયકલ. પછી આવી કરો બાવળા બાવળા થઈ ગયા.
તો અમે આવ્યા વાડીએ તે ભગતી કહી દીધું. ને અમે પાછા ખડ વાટતા હતા, પાછા આખો જોવા આવ્યા કે કેવડું કેવડું ખડ છે ઈ. તો ભગત ના વાટવા જ બેહગો ના કઈ બેહગો. બહુ જ અસલનું ખડ હે ને, લેવાની તો એવી મજા આવે દુનિયાની. તો અમે આવ્યા વાડીએ ખડ વાટવા, તો ખબર જ છે બધાને. અને ભગત આ ખડ વાટે, આ જોવા આવ્યા ને એ આ ખડ વાટવા બેહગો. બધામાં ખડ જ છે આખાઈમાં. બહુ જ અસલનું હે ખડ પણ. અમારા વાડામાં પૂરું થઈ ગયું ને બહારમાં થોડુંક છે તે જરા કાદે. વેલા ને વાંગરા ને એવું બધું હે. આ તો બહુ ને હે વાંસે ગુંદા પાસે. ત્યાં અંદર ખાણ છે. મેં બાવરું ની થેગા. મોરલો ઉડે ગયો. આથી અંદર આ ખાણ છે. આ બધાયમાં પણ દેખાતું નહીં હોય કે ના બાવળા ની બધી થઈ ગયું. તો હાલો એ હું પણ ખડ વાટવા માંડા તો વેલરી મોટલી થઈ જાય. ને ભગત તેવા વાટે હજ ખડ. ગરમી તો થાય, કામ કરતા હોય એટલી ગરમી તો થાય, વાટતા ન હોય એટલી. ભગત જોવા વાટે નહીં દેખાતું હોય. હીરે વાટી તો તડીકો છે. અમે આવ્યા તો ખાલી જોવા કે આ કેટલું ખડ છે, એટલે કે આ જોવા આવ્યા હતા. આ તો અમને ખબર જ હતા કે ખડ છે.
પેલાના ઢારિયા ને છે ભીહુના, વા રહોડું છે, ત્યાં મકાન છે. તો પા વાંધો ને તાણું આ મકાનનું હીરું પડે હમણાં ત્યાં એટલું વાઢ્યું ને હજી એટલામાં તો કઈ મોટલી નહીં થાય, તો એ મમ્મી વાઢે લઈએ.
અમારે ખડ વટાઈ ગયું, વા મોટલી ખડકાઈ ગઈ ને જો આવે મંજુ સામાન લેવા નહીં પીડ્યા સામાન ચોકાવાનું છે. આ જા ઘરમાં ટિફિન આપે દે, એ રોકાઈ જાય રાત. હા.
મારો ફોન આપી દેજો.
હા, ફોન આપે દે.
ટાઈમ ગયો છે ને.
હા, હુઈ જાય ઉસી કાંઈક કાંધી ઉપર સડકે. હા, અને દીપડાને આને બહુ રેડું બોલે. હાલો, અમે દેહ મોટલી બાંધેલી હે. હાલ મંજુ, બહુ મોટલી, બહુ મોટી છે કે યાર. આ ભીહું ચા હે હબા.
ન કરે ટાઈમ જાય છે ખરી. સુમા સામે આજ મજા આવી ને ખડ ખાવાની.
હા, ને આપણે વાઢવાની ભૂંડાઈ હોય.
નારિયેળ ફોડી દે.
હાલે, અમે નીકળીએ, મોટલી બંધાઈએ ને મોટરસાયકલમાં મૂકી દઈએ ને મધુ દાંતડિયું લઈ લીધે તું. હા, મૂકે.